ત્વમેવ સર્વમ મમ રંગદેવ. દત્ત ભાગવતનું બિરુદ પામેલ શ્રી રંગ અવધૂત શ્રી વિરચિત શ્રી ગુરુલીલામૃત ગ્રંથ આવાગમનના ફેરામાંથી મુક્ત કરાવે છે. જાણે બ્રહ્મરસાસ્વાદે ભર્યો નર્યો ગ્રંથ સાધ્યંત. આ વરદ અને ઔપાસનિક ગ્રંથને રંગબાળ શ્રી જગદીશાનંદજીએ સરળ અને સંક્ષિપ્ત ગદ્ય લેખન રૂપે વર્ષના દરેક દિવસ માટે એક પેજ તેમ 364 પેજમાં આ શ્રી રંગ બ્રહ્મરસાસ્વાદનું સર્વને રસપાન કરાવ્યું છે. તે ક્રમમાં દરરોજ શ્રવણ કરીએ. દત્ત બાવનીના ગાન પછી આ એક એક પેજનું પઠન કરવું શ્રેયસ્કર છે. સપ્તાહ ૭, રવિવાર. નિરંજન ભાવ સમાધિમાં જ બબાડવા લાગ્યો કે જે એકમુખ હોવા છતાંય ત્રિમુખ છે અને ત્રિમુખી હોવા છતાંય એકમુખી છે, તેવા શ્રી દત્તના મુખારવિંદની શોભાનું અવર્ણનીય વર્ણન, અકલ્પનીય કલ્પના શી રીતે વ્યક્ત કરું? ગુંગાને જો ઘેબર ખાઈ તો ડકાર માત્ર દિખાઈ. છતાંય પરાણે પરાણે જાગ્રત ભાવમાં આવીને જે તેણે જોયું તે જ વર્ણન કરવા લાગ્યો. હે અલખજી, આ તે હું શું જોઉં છું? હું છું કે નહીં? હું ક્યાં છું? આહા, આ તે કેવું રૂપ! ઘડીમાં નાના બાળક જેવું સુંદર રૂપ, આ એક પલમાં પાછું મનમોહક મદમસ્ત યુવાન. એની આંખો જાણે જીવંત માછલીઓ આમથી તેમ ગતિ ન કરતી હોય. એની કામણગારી નજરુના બાણ અપ્સરાઓને પણ ભરમાવે. પ્રેમ કટાક્ષો મારતું સુમધુરું સ્મિત દેતું અતિ સુંદર તેનું મુખ, લાલ રક્તવર્ણના તેના અધર, તેનું શંખાકાર ગળું, વિશાળ વક્ષસ્થળ, પર્ણ જેવો આકાર ધરાવતું તેનું પેટ, પાતળી કમર, તેની દિવ્ય જાંઘ, તેની પર બિરાજતા અનઘાદેવી અતિ મનમોહક લાગતા હશે. ઘડીમાં દ્વિકર બે હાથ, ઘડીમાં ચતુર્ભુજ, ઘડીમાં ષડભુજ, ડાબે ખંભે પૃથ્વીરૂપી અન્નપૂર્ણા ઝોળી, નીચેના બે હાથમાં જમણા હાથે અજપાજપ કરતી માળા અને નીચેના ડાબા હાથે બ્રહ્માંડની નદી સરોવર જળરૂપી કમંડળ, વચ્ચેને બે હાથ પૈકી જમણા હાથે અનાહત સોહમ નાદ ગજવતું ડમરું, ડાબા હાથે સત્વ રજસ તમસ ત્રિગુણને સંયમથી વશ કરી અજ્ઞાનરૂપી અસુરને હણનાર ત્રિશૂળ.
ઉપરના બે હાથ પૈકી જમણા હાથમાં વાયુરૂપી ધ્વનિથી સર્વત્ર પ્રણવનાદ ગજવનાર શંખ અને ડાબા હાથે સંસારના જન્મ મરણના ભવચક્રનો નાશ કરનાર ચક્ર છે. નીચેના બે હાથમાં માલા કમંડળ છે, તે બ્રહ્માજી છે. વચલા બે હાથમાં ડમરું ત્રિશૂલ છે, તે શિવજી છે અને ઉપરના બે હાથમાં શંખચક્ર છે, તે ભગવાન વિષ્ણુ છે. એટલે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ જે ત્રિસ્વરૂપ જ્યારે ત્રણે એક સ્વરૂપે પ્રગટે ત્યારે તે શ્રી દત્ત છે. એટલે જ દત્ત બાવનીની છઠ્ઠી પંક્તિમાં ક્યાંય ચતુર્ભુજ ષડભુજ સાર, અનંત બાહુ તું નિરધાર. પેટ અને કમરની વચ્ચે નાભી એટલી સુંદર, અતિ સોહામણી છે કે તેને જોતાં જ બ્રહ્માંડનું મધ્ય કેન્દ્ર, શ્રીયંત્રનું મધ્યબિંદુ કે જ્યાં ધ્યાન કરવાથી મન ક્યાંય બીજે ખસતું જ નથી. આવા અખિલ બ્રહ્માંડના મધ્યબિંદુનું એણે કેવું સર્જન કર્યું છે ને! આખું મુખડું તેજનો અંબાર, રવિશશી પણ ફીકા લાગે. આવા તેજપુંજ શરીરના દર્શન કરતા મધમાખી જે મધમાં ચોંટી જાય અને બીજે ક્યાંય ઉડી શકતી નથી તેવી રીતે નિરંજન શ્રી દત્તના સ્વરૂપમાં તદ્રુપ બની ગયો. શરીરનું પણ ભાન રહ્યું નથી. હલાવીએ હાલતો નથી, ડોલાવીએ ડોલતો પણ નથી. મનને પરમાનંદ ત્યાં મળતા ધ્યાને જાણ, નાસે ઇન્દ્રિય ખેદને થાય તૃપ્ત એ માન. શ્રી ગુરુલીલામૃત અધ્યાય 41, દોહરો 70. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.